નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, આ વખતે માગસર પૂર્ણિમાના શુભ દિવસે જો તમે આ જગ્યા ઉપર 1 રૂપિયાનો સિક્કો મૂકી દેશો તો મિત્રો, તમારા ઘરની બધી જ ગરીબી જડમૂળથી ગાયબ થઈ જશે, તેમજ લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થશે. તેમજ મિત્રો, પૂર્ણિમાના દિવસે આ રૂપિયાના સિક્કાનો ઉપાય કરવાથી તમારી વર્ષો જૂની મનોકામના પૂર્ણ થઈ જશે અને ઘરમાં ધન આવવાના નવા નવા રસ્તાઓ ખુલવા લાગે છે. મિત્રો, તમે વિચાર્યું પણ નહીં હોય કે પૂનમના દિવસે આ એક ઉપાય કરવાથી તમે રાતોરાત જ ધનવાન બની જશો. તેમજ પૂનમના દિવસે મિત્રો, આ ખાસ એવો ઉપાય કરવાથી જો તમારા ઘરમાં કોઈ પણ સભ્યને ગંભીર બીમારી હશે તો મિત્રો, એનાથી પણ તેને મુક્તિ મળી જશે. જો ઘરમાં વાસ્તુદોષ, શનિ દોષ, મંગળ દોષ એવા કોઈ પણ પ્રકારના દોષ હશે તો એમાંથી પણ તમને છુટકારો મળી જશે. અને મિત્રો, પૂનમના દિવસે અમુક એવા કાર્ય કરવાથી તમારે જરૂર કરવા જોઈએ કે જેથી કરીને જો તમારા ઘરના કોઈ પણ સભ્યોના લગ્ન ન થતા હોય તો મિત્રો, તેના માટે અવશ્ય લગ્ન થવાના યોગ બનવા લાગે. પણ મિત્રો, તમારે આવનારી માગસર પૂર્ણિમાના દિવસે આ 1 રૂપિયાવાળા સિક્કાનો ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ. આથી મિત્રો, તમારા ઘરની આર્થિક પરિસ્થિતિને સુધરશે અને સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ આવે અને ઘરમાં માંગલિક કાર્યની પણ શરૂઆત થઈ જાય. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજી ઈચ્છતા હોય કે મહાલક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા જ બની રહે તો મિત્રો, આ વિડીયોને લાઈક કરી કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં માગસર પૂર્ણિમાનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. અને મિત્રો, આ દિવસ એટલો બધો શુભ હોય કે તમે આ દિવસે જે કોઈ પણ ઉપાય કરો છો એનું અવશ્ય જ ફળ તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, જો તમારી વર્ષો જૂની કોઈ પણ મનોકામના હોય તો તમે આ માગસર પૂર્ણિમાના દિવસે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરો છો તો મિત્રો, લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની કૃપાથી અવશ્ય જ તમારી દરેક મનોકામના પૂર્ણ થઈ શકે છે. આથી મિત્રો, આ વિડીયોને આખો જોવા માટે વિનંતી, કારણ કે મિત્રો, અમે આ વિડીયોમાં તમને એવી બધી માહિતી જણાવવા જઈ રહ્યા છીએ કે જે માહિતી તમને કોઈ પણ જગ્યાએથી પ્રાપ્ત નહીં થઈ શકે. આથી મિત્રો, જો તમે પણ પોતાના જીવનમાં કંઈક લાભ મેળવવા માંગતા હોય તો મિત્રો, આ વિડીયોને અવશ્ય જ આખો જોવા માટે વિનંતી છે. તો આવો મિત્રો, આપણે આ વિડીયોની શરૂઆત કરી દઈએ. તો મિત્રો, માગસર પૂર્ણિમાના દિવસે તમારે આ રૂપિયાના સિક્કાવાળો ઉપાય ક્યારે કરવાનો છે અને મિત્રો કેવી રીતે કરવાનો છે અને કઈ જગ્યા ઉપર આ ઉપાય કરવાનો છે અને આ ઉપાયને કરતી વખતે તમારે કઈ કઈ એવી વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે કે એ બધી જ જાણકારી આપણે આજના આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આ માગસર પૂર્ણિમાનો દિવસ એટલો બધો ખાસ હોય છે, તો એવું માનવામાં આવે છે કે ઘણીવાર મોટા હોમ હવન કરવાથી પણ જે કંઈ મનોકામના પૂરી નથી થતી એ આ માગસર પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આ માગસર પૂર્ણિમા જે છે એ દર વર્ષે આવે. આથી મિત્રો ઘણા લોકો એવા છે કે જેણે આ પૂનમના દિવસે આ ઉપાય પણ કરેલો છે અને તેની ઉત્તમ ફળની પ્રાપ્તિ પણ થઈ શકે. તો મિત્રો, તમારે પણ આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા ઘરની આર્થિક સમસ્યામાં પણ સુધારો થઈ શકે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય. તો મિત્રો, આવો હવે આપણે એ જાણી લઈએ કે તમારે આ ઉપાય કઈ રીતે કરવો. તો મિત્રો, તમારે માગસર પૂર્ણિમાના દિવસે આ ઉપાય જે છે શા માટે કરવો જોઈએ? તો મિત્રો, આ ઉપાય જે છે એ આપણે પોતાના ઘરની આર્થિક સમસ્યામાં સુધારો કરવા માટે અને પોતાની સમસ્ત મનોકામના પૂર્ણ કરવા માટે ઉપાય કરીએ છીએ. તો ઘરની જે માતાઓ અથવા તો મોટી બહેનો હોય છે તે ઘરની લક્ષ્મી કહેવામાં આવે છે. આથી મિત્રો, જો ઘરની માતાઓ અથવા તો મોટી બહેનો એટલે કે ઘરની લક્ષ્મી જો ઉપાય કરે છે તો મિત્રો તે બહુ જ શુભ માનવામાં આવે છે. જો લક્ષ્મી દ્વારા ઉપાય કરવામાં આવે તો મિત્રો અવશ્ય જ લક્ષ્મી માતાની કૃપા આપણને આપોઆપ મળી જાય છે. કારણ કે મિત્રો, માગસર પૂર્ણિમાના દિવસનું મહત્વ બહુ જ વધારે દર્શાવવામાં આવ્યું છે. આ પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતા બહુ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી જો તમે રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરો છો તો તમારી મનોકામના અવશ્ય જ પૂર્ણ થાય. પૂર્ણિમાના દિવસે આ રૂપિયાના સિક્કાવાળો ઉપાય જે છે એ તમે સવારે કરી શકો, પણ જો મિત્રો તમે સવારે આ ઉપાય ન કરો તો મિત્રો તમે સાંજના સમયે પ્રદોષકાળમાં પણ તમે આ ઉપાયને ખાસ કરી શકો છો. મિત્રો, આ ઉપાય કરવાથી જો તમારા જીવનમાં ધન વૈભવની સમસ્યા ચાલી રહી હશે તો મિત્રો એમાંથી પણ તમને છુટકારો મળી જશે. તેમજ ઘણીવાર એવું થતું હોય છે કે તમે મહેનત તો બહુ જ કરો છો, પણ તેમ છતાં એનું ફળ તમને પ્રાપ્ત ન થતું હોય તો તમારે માગસર પૂર્ણિમાના દિવસે આ 1 રૂપિયાના સિક્કાવાળો ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ.
તો મિત્રો, તમારે સૌપ્રથમ આ ઉપાય કરવા માટે 1 રૂપિયાના સિક્કાની જરૂર પડી જશે. હવે મિત્રો, આ રૂપિયાનો સિક્કો જે છે એ માગસર પૂર્ણિમાના દિવસે તમે આ જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો, તમે એક મહિનામાં જ ધનવાન બની જશો. મિત્રો, આજનો વિડીયો બહુ જ ખાસ છે, વિશેષ કરીને એવા લોકો જે પોતાના જીવનમાં પૈસાને લઈને બહુ જ હેરાન થતા હોય, જેની પાસે પૈસાની બહુ જ કમી હોય, જેના લીધે હંમેશા પૈસા ખૂટી જતા હોય, તો મિત્રો, એના માટે આ ઉપાય બહુ જ મહત્વનો સાબિત થયો. મિત્રો, તમારે સૌપ્રથમ આ ઉપાય કરવા માટે 1 રૂપિયો લેવો. મિત્રો, તમારે એક મુઠ્ઠી મીઠું પણ લેવું અને તમારે એક લાલ રંગનું કપડું લઈ એક મુઠ્ઠી મીઠું અને 1 રૂપિયાનો સિક્કો તમારે કંકુથી એક ચાંદલો કરી લેવો. આથી મિત્રો, મીઠું લઈને 1 રૂપિયાનો સિક્કો લઈ તેમાં કંકુથી એક ચાંદલો કરી તમારે લાલ કપડામાં બાંધીને એક પોટલી બનાવી લેવાની છે. અને પછી મિત્રો, તમારા ઘરનું જે આ મંદિર છે ત્યાં તમે જઈને માગસર પૂર્ણિમાના દિવસે સવારે અથવા તો પ્રદોષ કાળમાં લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરીને પછી તમે આ પોટલી જે છે એ પોતાની પૈસા રાખવાની તિજોરીમાં તમારે મૂકી દેવાની છે. આથી મિત્રો, તમારા ઘરમાં જેટલી પણ ધનને લગતી સમસ્યા છે એમાંથી તમને છુટકારો મળી જશે. તો માગસર પૂર્ણિમાના દિવસે જો તમે આ રૂપિયાનો સિક્કો અને મીઠાની એક પોટલી બાંધીને તમે ધન રાખવાની એ તિજોરીમાં આ પોટલી મૂકી દેશો તો મિત્રો, તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તાઓ ખુલવા લાગશે. તેની સાથે જ જો તમારા ઘરમાં કોઈ પણ દોષ જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ, નજર દોષ, કુંડળી દોષ હશે તો એનાથી પણ તમને છુટકારો મળી જશે. તેમજ જો મિત્રો, ઘરની નકારાત્મક ઉર્જા તમને બહુ જ સતાવતી હોય તો મિત્રો, તમારે માગસર પૂર્ણિમાના દિવસે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ, કારણ કે મિત્રો, આ ઉપાય જે છે એ બહુ જ ખાસ માનવામાં આવ્યો છે. આથી મિત્રો, માગસર પૂર્ણિમાના દિવસે તમારે આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારી સમસ્ત મનોકામના જે છે એ પૂર્ણ થઈ શકે. તો મિત્રો, જો તમારી પાસે પૈસાની કમી ન હોય તો મિત્રો, આ એક બીજો પણ 1 રૂપિયાના સિક્કાવાળો ઉપાય પણ તમારે જરૂરથી કરી લેવો જોઈએ અને પૂર્ણિમાના દિવસે અવશ્ય જ કરવો. મિત્રો, આ ઉપાય કરવાથી તમારું પાકીટ જે છે એ ક્યારેય પણ પૈસાથી ખૂટી નહીં શકે. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે 1 રૂપિયાના સિક્કાને લઈને તેને તમારે સરખી રીતે સાફ કરી નાખવાનો છે. પછી મિત્રો, તમારે એક પીળા રંગની એક કોડી લેવી અને મિત્રો, આ રૂપિયાનો સિક્કો અને એક પીળી કોડીને તમારે તમારા પાકીટમાં સાચવીને રાખવી. પછી તમારે એને હંમેશા પોતાના પાકીટમાં જ રાખવાની છે. પછી મિત્રો, તમે એ જોઈ શકશો કે તમારી પાસે કેવી રીતે પૈસા વધવા લાગે છે. તો મિત્રો, આ ઉપાય જે છે એ બહુ જ ઉત્તમ માનવામાં આવ્યો છે. તો મિત્રો, માગસર પૂર્ણિમાના દિવસે તમારે આ પ્રકારે ઉપાય કરો તો તમારી પાસે ક્યારેય પણ પૈસા જે છે એ ખૂટી નહીં શકે. લક્ષ્મીમાં જે છે એ તમારા ઘરને ધન ધાન્યથી ભરી દે. તેની સાથે જ મિત્રો, જો તમે માગસર પૂર્ણિમાના દિવસે તમે અમુક ખાસ એવા ઉપાય કે જેને કરીને તમે પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકો, તેમજ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા આવી ગઈ હોય તો મિત્રો, તમારે માગસર પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્વચ્છ એવા વસ્ત્રો પહેરી પછી તમારે વિષ્ણુ ભગવાનની પૂજા અર્ચના કરવાની છે. અને આથી મિત્રો, તમારે વિષ્ણુ ભગવાનની સાથે તમને લક્ષ્મી માતાની પણ કૃપા પ્રાપ્ત થાય. કારણ કે મિત્રો, પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરવાનું પણ વિધાન છે. તેની સાથે જ મિત્રો, તમે પણ આ દિવસે કૃષ્ણ ભગવાનની તેમજ ભગવાન શંકરની પણ પૂજા અર્ચના કરી શકો છો. જો તમે માગસર પૂર્ણિમાના દિવસે વહેલી સવારે ભગવાન શિવના મંદિરે જઈ શિવલિંગ ઉપર તમે 3 બીલીપત્રના પત્ર અર્પણ કરી દેશો તો મિત્રો, મહાદેવ પણ ખુશ થઈને તમને બંને હાથોથી કૃપા તમને વરસાવશે. તેમજ મિત્રો, તમે આજના દિવસે કૃષ્ણ ભગવાનની પણ પૂજા અર્ચના કરી શકો છો કે જેથી તમારી સમસ્ત મનોકામના જે છે એ પૂર્ણ થઈ જાય. તેમજ મિત્રો, આજે પૂનમના દિવસે તુલસી માતાનું પણ ખાસ વિશેષ મહત્વ છે. જો તમે માગસર પૂર્ણિમાના દિવસે તુલસી માતાની પૂજા અર્ચના કરો છો, એટલે કે મિત્રો, તુલસીના છોડમાં તમે એક દીવો પ્રગટાવીને તેની પૂજા અર્ચના કરો તો મિત્રો, ભગવાન વિષ્ણુની સાથે સાથે લક્ષ્મી માતાની પણ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તેની સાથે જ મિત્રો, તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય છે. તો મિત્રો, જે લોકો પૈસાની તંગીથી બહુ જ હેરાન થતા હોય તે લોકોએ આ પ્રકારે માગસર પૂર્ણિમાના દિવસે ઉપાય અવશ્ય જ કરવો જોઈએ. કારણ કે મિત્રો, આ માગસર પૂર્ણિમાના વિશેષ મહત્વ આપણા ધર્મશાસ્ત્રમાં પણ દર્શાવવામાં આવ્યું છે. આ પૂનમના દિવસથી સતયુગની શરૂઆત થઈ હતી તેવું પણ જાણવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, કશ્યપ ઋષિએ આ જ મહિનામાં કારમીરની પણ રચના કરી હતી. તેની સાથે જ મિત્રો, માગસર મહિને જપ, તપ અને ધ્યાન માટે સૌથી ઉત્તમ માસ માનવામાં આવ્યો છે. તેની સાથે જ માગસર મહિનામાં પવિત્ર નદીઓમાં જો તમે સ્નાન કરો, એટલે કે જો તમે યમુના, સરસ્વતી જેવી પવિત્ર નદીમાં સ્નાન કરો છો તો વધુ શુભ મનાય છે.
માગસર પૂર્ણિમાના દિવસે તેમજ મહિનામાં તમે અમુક મંગલકારી અને શુભ કાર્ય પણ કરો તો મિત્રો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ દિવસે તમે કૃષ્ણ ભગવાનની ઉપાસના કરો છો તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે. તેની સાથે જો તમે આ મહિનામાં અને આ માગસર પૂર્ણિમાના દિવસે જો તમે પુત્ર પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય તો મિત્રો તમારે માગસર પૂર્ણિમાના દિવસે વિષ્ણુ ભગવાનની તેમજ લક્ષ્મી માતાની વિશેષ રૂપથી અને પૂરેપૂરા વિધિ વિધાનથી પૂજા અર્ચના કરી લેવી જોઈએ. માગસર મહિનામાં તમે આ પ્રકારે પૂજા અર્ચના કરો છો તો મિત્રો તમને ઉત્તમ સંતાનની પણ પ્રાપ્તિ થઈ શકે. મિત્રો, તેની સાથે જ મિત્રો તમને ચંદ્રમા પાસેથી અમૃત તત્વની પ્રાપ્તિ પણ થઈ શકે છે. એટલે કે મિત્રો તમે ચંદ્રમાને વધુ મજબૂત કરવા માંગતા હોય તો મિત્રો તમારે માગસર મહિનો એના માટે બહુ જ ખાસ માનવામાં આવ્યો છે. તેની સાથે જ આ માગસર પૂર્ણિમાના દિવસે જો તમે ભજન કીર્તન કરો છો તો આને અમૂલ્ય ફળ તમને પ્રાપ્ત થાય છે. તમે માગસર પૂર્ણિમાના દિવસે અથવા તો મહિનામાં તમે આજુબાજુના દિવસોમાં તમે તેલથી માલિશ કરાવો છો તો પણ તમને કોઈ બીમારી નહીં થઈ શકે. અને મિત્રો, આ પૂનમના દિવસોમાં તમે સૂકા મેવાનું સેવન કરો છો તો એ પણ બહુ જ શુભ માનવામાં આવે છે. તમારે આ મહિનામાં જીરાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે મિત્રો હવે આપણે એ જાણીએ છીએ કે તમે આજના દિવસે પક્ષીઓને આ પ્રકારે દાન કરો છો તો પણ તમારી પાસે સમસ્ત મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, જો તમે માગસર પૂર્ણિમાના દિવસે પક્ષીઓને ચણ નાખો છો તો પણ એ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આ દિવસે તમે ગાયને લીલો ચારો ખવડાવો છો તો પણ તમને કરોડ દેવતાઓની પણ કૃપા પ્રાપ્ત થાય. તેની સાથે જ મિત્રો ગાયને લીલા ચારાની સાથે સાથે તમે રોટલી ઉપર ગોળ અને હળદર લગાવીને પણ ખવડાવી શકો છો તો પણ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો ગાયની સાથે તમે કૂતરાને પણ રોટલી ખવડાવો છો તો પણ તમે બહુ જ પુણ્ય પ્રાપ્ત થાય. તેની સાથે જ જો માગસર પૂર્ણિમાના દિવસે તમારા ઘરમાં કોઈ પણ ભિક્ષુક આવે તો તમારે તેને અવશ્ય જ કોઈને કોઈ વસ્તુ દક્ષિણામાં જરૂર આપવી, પણ તમારે તેનું અપમાન ન કરવું જોઈએ. કારણ કે મિત્રો માતા લક્ષ્મી જે છે એ કોઈ પણ સ્વરૂપે તમારા ઘરે તમારી પરીક્ષા લેવા આવતા હોય છે. આથી મિત્રો જો તમે આવા શુભ દિવસોમાં તે ભિક્ષુકનું અપમાન કરો છો તો મિત્રો તમને ક્યારેય પણ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ નહીં થઈ શકે. જો તમે ભિક્ષુકનું અપમાન કરો છો તો મિત્રો તમે લક્ષ્મી માતાનું અપમાન કરો છો તેવું માનવામાં આવે છે.
આથી તમારે તમારી યથાશક્તિ પ્રમાણે ભિક્ષુકને ભોજન અથવા તો વસ્ત્ર કોઈ પણ વસ્તુનું દાન કરવું. તેમજ પૂનમના દિવસે સવારે વહેલા ઉઠી બધા જ કામમાંથી નિવૃત્ત થઈ સ્નાન કરવું. જો શક્ય હોય તો આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરો. જો તમે આમ ન કરી શકો તો સ્નાનમાં પાણીમાં થોડું ગંગાજળ ઉમેરી સ્નાન કર્યા પછી સૂર્યદેવને અર્ઘ્ય ચડાવવું. તેના માટે તાંબાના વાસણમાં પાણી, સિંદૂર, લાલ ફૂલ અને અક્ષત મૂકવા. આ સાથે મંદિરમાં દીપ પ્રગટાવી ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવી. સાથે જ તમારી ક્ષમતા મુજબ પૈસા, અનાજ, કપડાં વગેરેનું તમારે દાન કરવું. તેમજ જો તમારી કુંડળીમાં પિતૃદોષ હોય તો મિત્રો, પિતૃઓના આત્માની શાંતિ માટે જળ કરવું જોઈએ. તેના માટે તાંબાના વાસણમાં લાલ ફૂલ અને લાલ રંગની લોલી મૂકીને સૂર્યદેવને જળ અર્પણ કરવું. તેમજ આ પૂનમના દિવસે પીપળાના ઝાડને જળ ચડાવવું અને માગસર પૂર્ણિમા પર પિતૃસ્ત્રોત અને પિતૃ કવચનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય. તેમજ મિત્રો, બ્રાહ્મણોને માગસર પૂનમ પર ભોજન કરાવવું શુભ માનવામાં આવે છે. આનાથી પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. તેમજ મિત્રો, પૂનમ પર તુલસી માતાને લાલ રંગની ચુંદડી અર્પણ કરવી એ બહુ જ શુભ મનાય છે. આમ કરવાથી સાધકના જીવનમાં સુખ સમૃદ્ધિ બન્યું રહે છે. તેની સાથે જ મિત્રો, પૂનમ પર તુલસીને કાચું દૂધ અર્પણ કરવું, તુલસીની સામે દીવો કરવો. આ પછી જીવનમાં સુખ સમૃદ્ધિ માટે તમારે પ્રાર્થના કરવી. તેમજ પૂનમના દિવસે પીળો દોરો લઈ તેમાં ગાંઠો બાંધો અને આ પછી આ દોરાને તુલસીના છોડમાં સાથે બાંધો અને તુલસીજીને પૂજા કરવી. આમ કરવાથી વ્યક્તિ પર દેવી લક્ષ્મીની કૃપા રહે છે. આ સાથે જ તમે આ દિવસે તુલસી પર લાલ કલવો પણ બાંધી શકો. વ્યક્તિ આનાથી ઘણા ફાયદા પણ મેળવી શકે છે. તેમજ મિત્રો, શિવપુરાણમાં ઉલ્લેખ છે કે આ પૂનમના દિવસે જલાભિષેક કરવાથી ભગવાન શિવ પણ પ્રસન્ન થાય છે. આ માટે મિત્રો, સોમવાર સહિત તમામ શુભ દિવસોએ ભગવાન શિવનો જલાભિષેક કરવો. ભગવાન શિવના આશીર્વાદ મેળવવા સ્નાન અને ધ્યાન કર્યા પછી ભગવાન શિવને ગંગાજળથી અભિષેક કરવો અને કાળા તલ, બેલીપત્ર અને સફેદ ફૂલોથી મિશ્રિત ગંગાજળથી પણ અભિષેક કરી શકો. આ ઉપાય કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજનો આ વિડીયો અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો મિત્રો, વિડીયોને લાઈક અને તમારા મિત્રો પરિવાર સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.